ડભોઈમાં નવરાત્રી મહોત્સવની ઉજવણી માટેની એપીએમસીના ગ્રાઉન્ડ ઉપર તડામાર તૈયારીઓ. ડભોઈમાં નવરાત્રી મહોત્સવને દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ નવરાત્રી મહોત્સવ માટે તડામાર તૈયારીઓને આખરી ઓપ અપાઈ રહ્યો છે. ડભોઈ નગરકોટ વિસ્તાર બહાર આવેલ ખેતીવાડી બજાર સમિતિના ગ્રાઉન્ડ ઉપર ભવ્ય ગરબા યોજવામાં આવનાર હોવાનું મુખ્ય આયોજક તરફથી જણાવવામાં આવેલ. નવરાત્રી મહોત્સવ ઉજવવા માટે બજાર સમિતિના મેદાનમાં ગઢ ભવાની દર્ભાવતી કલ્ચરલ ગ્રુપ આયોજિત હોદ્દેદારોની વરણી કરવામાં આવી હતી, જેમાં પ્રમુખ તરીકે ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, ભાવેશભાઈ પટેલ નડ્ડા, ડભોઈ નગરપાલિકાના પ્રમુખ બિરેન શાહ, વિશાલભાઈ શાહ, સોનલબેન, કિશોરભાઈ સોલંકી અને મુખ્ય આયોજકો અને મુખ્ય સલાહકાર સમિતિ, મહિલા સલાહકાર સમિતિ સહિત વિવિધ રચનાઓની સમિતિઓની રચના કરવામાં આવી. માગડ ભવાની દર્ભાવતી કલ્ચરલ ગ્રુપ દ્વારા બજાર સમિતિના મેદાન ખાતે મંડપ, રંગેરંગી લાઇટિંગ ડેકોરેશન, બેઠક વ્યવસ્થા સહિત ખેલૈયાઓ માટે સુંદર ગ્રાઉન્ડ તૈયાર કરાયું, જ્યારે વાહનો માટે પાર્કિંગ વ્યવસ્થા પણ કરાઈ. આમ નવલી નવરાત્રીનું ઉજવણી માટેની તડામાર તૈયારીઓ કરવામાં આવી છે.
જય માતાજી. તારીખ ત્રીજીથી નવરાત્રિ મહોત્સવનો પ્રારંભ થવા જઈ રહ્યો છે. આપણે સૌ જાણીએ છીએ, આદશક્તિ માતાજીનું આ પર્વ છે. મા ગઢભવાની એ દર્ભાવતી નગરીના કુળદેવી છે, ત્યારે મા ગઢભવાનીના આશીર્વાદ મેળવવા માટે આપણે સૌ ગરબામાં ભાગ લઈએ, એમની આરાધના કરીએ. સાથે સાથે જ એપીએમસી ગ્રાઉન્ડ પર જે નવરાત્રિ મહોત્સવ થવાનો છે, તમામ પારંપરિક ડ્રેસ વેશભૂષામાં આવીએ અને યુવાનો ખાસ કરીને પારંપરિક વેશભૂષાની સાથે સાથે તિલક કરીને આવે. નો તિલક નો એન્ટ્રીની શરૂઆત દર્ભાવતીથી થઈ છે અને સમગ્ર ગુજરાતના ગરબા આયોજકોએ આને આવકારી છે, ત્યારે આપણી ફરજ છે કે આપણે પહેલાં પહેલું તિલક કરીને આવીએ અને તિલક અને પારંપરિક વેશભૂષા સાથે જ આપણે ગરબા મહોત્સવ ઉજવીએ. અને જે કોઈ પારંપરિક વેશભૂષા કે તિલક કરીને નહીં આવે તો એને ગરબામાં પ્રવેશ મળશે નહીં, એવી સ્પષ્ટ સૂચના આપવામાં આવી છે. એટલે મહેરબાની કરીને ગરબાના નિયમોનો અને માતાજીની આમાન્ય આપણે સૌએ રાખીને, આપણી દર્ભાવતી એ સંસ્કારી નગરી છે, સાંસ્કૃતિક નગરી છે, એને વધુ ગૌરવ અપાવવાની ફરજ આપણા સૌની છે. તો એ પ્રમાણે આપણે સૌ આ મહોત્સવમાં ભાગ લઈએ. જય માતાજી.